હદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, ધરીને તું ધ્યાન ઘટમાં જો, મળ્યો આ અવસર મજાનો છે. પ્રભુ છે કોણ અને વળી તું કોણ છે, એ જરા જ્ઞાનથી વિચારી જો, જ્ઞાને વિચારી જો. હતો તું ક્યાં અને આવ્યો છે ક્યાં, હવે અહીંથી પાછો ક્યાં જવાનો છે? હદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. કળીનો દોર ચાલે છે આ જગતમાં, જામે નાસ્તિકતા અને કાળનો આરંભ હવે આ દુનિયામાં થવાનો છે. હદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે.